જય હિન્દ, વંદે માતરમ મારા વાલો.
જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, આજે આપણે આવી ગયા છીએ આઠ વર્ષની દીકરી સાથે. અત્યારે હાલમાં દિવાળીના વેકેશનમાં મામાના ઘરે આવી છે. તો ચાલો, એ પહેલા અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય, અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય એ આપણે જોવાનું છે. અંગ્રેજીની શરૂઆત એકદમ બેઝિકથી, આવડતું ન હોય ને ત્યાંથી, બરોબર ને? એકદમ છેલ્લામાં છેલ્લો, એટલે ખબર જ છે, સાદો ભવિષ્યકાળ, ત્યાંથી આપણે શરૂઆત કરાય. હું કોઈ ક્રિયા કરીશ, ભવિષ્યમાં હું કોઈ ક્રિયા કરીશ, બરોબર? તો I will plus મૂળ ક્રિયાપદ, ત્યાંથી શરૂઆત કરે. ચાલો જોઈએ આપણે દીકરીનું અંગ્રેજી કેવું છે. આપણે એને ક્વેશ્ચન કરીએ, આપણે પૂછીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો દિત્યા, are you ready?
Yes, I am ready.
ચાલો, થઈ જાવ તૈયાર. તમે જોજો કેટલા પ્રશ્નો એને પૂછીશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આને કહેવાય સેલ્ફ કોન્ફિડન્સ. ચાલો, હું આવીશ.
I will come.
હું જઈશ.
I will go.
હું લખીશ.
I will write.
હું વાંચીશ.
I will read.
હું ખાઈશ.
I will eat.
હું ચલાવીશ.
I will drive.
હું ગાડી ચલાવીશ.
I will drive a car.
હું રમીશ.
I will play.
હું ક્રિકેટ રમીશ.
I will play cricket.
હું લખીશ.
I will write.
હું બનાવીશ.
I will make.
હું ચા બનાવીશ.
I will make tea.
હું વાત કરીશ.
I will talk.
હું વાંચીશ.
I will read.
હું રાહ જોઈશ.
I will wait.
હું ઊભો રહીશ.
I will stand.
હું બેહીશ.
I will sit.
હું યાદ કરીશ.
I will remember.
તમે જો તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, બરાબર? હું ગાઈશ.
I will sing.
હું દોડીશ.
I will run.
હું ચાલીશ.
I will walk.
હું વાત કરીશ.
I will talk.
I will talk. અંગ્રેજીની શરૂઆત તમે આવા વિડીયોથી, આવા વાક્યથી કરી શકો છો. ખૂબ જ જેને કહેવાય કે કોન્ફિડન્સ અને પ્લસમાં ઇંગ્લિશ સિવાય તમિલ અને કન્નડ લેંગ્વેજ પણ આવડે છે. ખૂબ જ મહેનત કરેલી છે દિત્યા પણ ખૂબ. આવડી નાની ઉંમરમાં તમે જોવો તો ખરા કેવું વાંચે છે, બરોબર?
આ તો આપણે આઈના વાક્યની વાત કરીએ એટલે કે હું, બરાબર. ચાલો, મારા પપ્પા ગાડી ચલાવશે.
My father will drive a car.
જોયું? મારા પપ્પા ગાડી ચલાવશે. My father will drive a car. મારા મમ્મી ચા બનાવશે.
My mother will make tea.
હું પાણી પીશ.
I will drink water.
હું દોરીશ.
I will draw.
હું આપીશ.
I will give.
હું ખરીદીશ.
I will buy.
હું વેચીશ.
I will sell.
I will sell. તમે જોઈ શકો છો, તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ઘણા બધા વિડીયો પોતે જેને કહેવાય ઘણા બધા ઘણી મહેનત કરેલી છે. આ જોયું આપણે, હું આવીશ, હું જઈશ, હું ખાઈશ, હું બોલી, હું બોલીશ, હું ખાઈશ, બરાબર, હું રમીશ. હવે આપણે જોવાનું છે આ ચાલુ વર્તમાન કાળ. અત્યારે આપણે શું જોયું? ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે, ચાલુ સોરી ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે, સાદો ભવિષ્યકાળ, will plus મૂળ ક્રિયાપદ. હવે આપણે જોવાનું છે આપણે અત્યારે હાલમાં કોઈ ક્રિયા કરી રહ્યા છીએ. અત્યારે આપણે હાલમાં કોઈ ક્રિયા કરી રહ્યા છીએ, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. Are you ready?
Yes, I am ready.
હું હું આવી રહ્યો છું.
I am coming.
હું જઈ રહ્યો છું.
I am going.
જો બધાય કાળ, મોડલ્સ, વોન્ટ વાળા વાક્ય, નીડ વાળા વાક્ય બધું આવડે છે હો. હું વાંચી રહ્યો છું.
I am reading.
હું લખી રહ્યો છું.
I am writing.
હું ગાઈ રહ્યો છું.
I am singing.
હું દોડી રહ્યો છું.
I am running.
હું ચાલી રહ્યો છું.
I am walking.
હું ખાઈ રહ્યો છું.
I am eating.
હું વાત કરી રહ્યો છું.
I am talking.
હું ઊભો છું.
I am standing.
હું બેઠો છું.
I am sitting.
હું ગાડી ચલાવી રહ્યો છું.
I am driving a car.
હું પાણી પી રહ્યો છું.
I am drinking water.
હું વિચારી રહ્યો છું.
I am thinking.
તમે જુઓ તો ખરા. હું ચા બનાવી રહ્યો છું.
I am making tea.
ઢગલાબંધ વાક્ય પોતે ટેન્સ હોય કે ગમે તે ટોપિક હોય, બધું આવડે છે, બરોબર? લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોયું સાદો ભવિષ્યના પ્લસમાં ચાલુ વર્તમાન કાળના વાક્ય. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. હવે આપણે જોવાનું છે મજબૂરી વાળા વાક્ય. મજબૂરી વાળા વાક્ય, I have to plus action verb. Are you ready?
Yes, I'm ready.
મારે આવવું પડે છે.
I have to come.
મારે જવું પડે છે.
I have to go.
મારે ખાવું પડે છે.
I have to eat.
મારે રમવું પડે છે.
I have to play.
મારે વાંચવું પડે છે.
I have to read.
મારે દોડવું પડે છે.
I have to run.
મારે ચાલવું પડે છે.
I have to walk.
મારે મદદ કરવી પડે છે.
I have to help.
મારે કામ કરવું પડે છે.
I have to work.
મારે લખવું પડે છે.
I have to write.
મારે ગાડી ચલાવવી પડે છે.
I have to drive car.
મારે ચા પીવી પડે છે.
I have to drink tea.
મારે હસવું પડે છે. <laughs> મારે રડવું પડે છે.
I have to laugh. I have to cry.
મારે રાહ જોવી પડે છે.
I have to wait.
મારે બેસવું પડે છે.
I have to sit.
મારે ઊભું રહેવું પડે છે.
I have to stand.
તમે જુઓ તો ખરા, મારે તાલી પાડવી પડે છે.
I have to clap.
તનતોડ મહેનત કરીને આ વિડીયો બનાવ્યો છે. સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ am is are plus I N G અને મજબૂરી વાળું વાક્ય. એક જ વાક્ય એક જ વાક્ય ત્રણ રીતે બોલી શકે છે. ત્રણ ભાષા આવડે છે હો, ઇંગ્લિશ, કન્નડ અને તમિલ. ટ્રાય કરીએ આપણે એક જ. જો હું લખીશ, હું લખીશ,
I will write.
હું લખી રહ્યો છું
I am writing.
અને મારે લખવું પડે છે.
I have to write.
જોયું તમે? એક વાક્ય ત્રણ રીતે. હું લખીશ, I will write. હું લખી રહ્યો છું, I am.
I am writing.
મારે લખવું પડે છે.
I have to write.
ચાલો હવે આપણે જોઈએ ત્રણ ત્રણ વાક્ય. Are are you ready?
Yes, I am ready.
હું કામ કરીશ.
I will work.
હું કામ કરી રહ્યો છું.
I am working.
Working. અને મારે કામ કરવું પડે છે.
I have to work.
હું ક્રિકેટ રમીશ.
I will play cricket.
હું ક્રિકેટ રમી રહ્યો છું.
I am playing cricket.
મારે ક્રિકેટ રમવું પડે છે.
I have to play cricket.
હું ચા બનાવીશ.
I will make tea.
મેં હું ચા બનાવી રહ્યો છું.
I am making tea.
મારે ચા બનાવવી પડે છે.
I have to make tea.
હું લખીશ.
I will write.
હું લખી રહ્યો છું.
I am writing.
મારે લખવું પડે છે.
I have to write.
હું વાંચીશ.
I will read.
હું વાંચી રહ્યો છું.
I am reading.
મારે વાંચવું પડે છે.
I have to read.
હું દોડીશ.
I will run.
હું દોડી રહ્યો છું.
I am running.
મારે દોડવું પડે છે.
I have to run.
આવા આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઘણા બધા ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. તનતોડ મહેનત કરીને આ દીકરીનો વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો અને અત્યારે જ ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ. અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. દીકરી પણ તમને કંઈ કહેવા માંગે છે.
ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.
રોજ મોજે મોજ.
જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.